પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી સાથે ટેલિફોનિક કરી વાત. આપત્તિમાં કેન્દ્ર સરકાર દ્વારા હરસંભવ મદદનું આપ્યું આશ્વાસન. સાંસદોને લોકોના સંપર્કમાં રહેવા આપી સૂચના. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ પ્રભાવિત વિસ્તારોની લીધી મુલાકાત. રાહત બચાવ કાર્ય પૂરજોશમાં ચાલુ. ધરાલીમાં વીસ ગામોમાં ફસાયેલા લોકોને બચાવમાં અને માર્ગ નિર્માણના કામમાં લાગ્યા સૈન્યના જવાનો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં કર્તવ્ય ભવનનું કર્યું લોકાર્પણ. ગૃહ અને વિદેશ મંત્રાલય સહિત છ સરકારી વિભાગોની એક જ સ્થળે થશે કામગીરી. વિવિધ મંત્રાલયો અને વિભાગોને એકસાથે લાવીને કાર્યક્ષમતા, નવીનતા અને સહયોગને પ્રોત્સાહન આપવાનો મુખ્ય હેતુ. સંસદના ચોમાસુ સત્ર દરમિયાન આજે રાજ્યસભામાં સમુદ્ર દ્વારા માલ પરિવહન વિધેયક બે હજાર પચીસ તો લોકસભામાં વાણિજ્ય પોત પરિવહન વિધેયક બે હજાર પચીસ પસાર. બિહાર એસઆઈઆરના વિરોધમાં આજે પણ સંસદમાં હંગામો. સંસદના કામકાજમાં નડતરરૂપ બનતા વિપક્ષ પર સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુના પ્રહાર. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળી કેબિનેટ બેઠક. ખાતરની અછત, વરસાદની સ્થિતિ અને વિધાનસભાના ચોમાસુ સત્ર અંગે થઈ ચર્ચા. રાજ્યકક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીની તૈયારીની કરી સમીક્ષા. ખેડૂતોને ખાતરનો પૂરતો જથ્થો મળે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. ખાતરની વિતરણ વ્યવસ્થા અંગે તપાસ કરવા અધિકારીઓને અપાયા આદેશ. કૃષિમંત્રી રાઘવજી પટેલે કહ્યું, જ્યાં ખાતરની અનિયમિતતા હશે ત્યાં લાયસન્સ સસ્પેન્ડ કરવા સુધીની કરાશે કાર્યવાહી. રાજ્યમાં શિક્ષકોની ઘટ અંગે વિપક્ષના આરોપ પર શિક્ષણમંત્રી કુબેર ડિંડોરની સ્પષ્ટતા. કહ્યું, રાજ્યમાં એકત્રીસ હજાર સાતસો શિક્ષકોની ચાલી રહી છે ભરતી પ્રક્રિયા. કચ્છ જિલ્લામાં પણ ચાર હજાર સો શિક્ષકોની કરાશે ખાસ ભરતી. વિશ્વ સંસ્કૃત દિવસની ઉજવણી અંતર્ગત રાજ્યમાં સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન. ગાંધીનગર ખાતે યોજાયેલી સંસ્કૃત ગૌરવ યાત્રામાં શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોર રહ્યા ઉપસ્થિત. આજથી બાર ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સાપ્તાહિક મહોત્સવનું આયોજન. સતત ત્રણ વાર ઘટાડા બાદ ચોથી વખત રેપો રેટમાં કોઈ બદલાવ નહીં. રિઝર્વ બેંકે રેપો રેટ પાંચ પોઈન્ટ પાંચ ટકા રાખ્યો યથાવત. આરબીઆઈ નીતિને પગલે શેરબજાર લાલ નિશાન સાથે બંધ. સોના ચાંદીના ભાવમાં ઘટાડો.